તારા આંખનો અફીણી, તારા ભૂલનો બંધાણી, તારા રૂપની પૂનમનો પાગલ એકલો રે. આ નવરાત્રી નહીં, ઇલેક્શન છે, ઇલેક્શન. રાજકોટ આવ્યો તો આ બધાને ભણવા ગયા હતા કે ભણીને આવતા રહ્યા ખબર નહીં, હવે પૂછી લો એટલે ખબર પડે. ભણવા આવ્યા હતા?
હા.
ભણી લીધું કે બાકી છે?
બ્રેક હાલે છે.
એટલે રિસેસ.
રિસેસ.
હા, રિસેસ. મને અંગ્રેજી ઓછું આવડે એટલે. હું ભણવાનું તમે?
બીકોમ.
એટલે
ભણવાનું.
અચ્છા, ભણવાનું એવું આવે.
હા.
હું એવું ભણ્યો હતો એટલે.
હે.
બાકી મજામાં?
હા.
ઘરે બધા
મજામાં.
કેવી ભણવાની કેવી મજા આવે?
હાયલા કરે.
ભણવાનું હાલે કે ઊભું ન રે, હાલે એમ હાલે ભણવાનું.
હાયલા રાખે એવું તો કોલેજમાં નાનું મોટું.
રાજકોટ વાળા નાનું મોટું હાલે રાખે. આ રંગીલું કેમ કે તમારે રાજકોટનું?
કેમ કે અમે બધા આમ રાજકોટમાં રંગાઈ જ ગયા, બધા ફેસ્ટિવલ્સ તે બધા સાથે જ હોય ને એમાં રાજકોટ.
તહેવારો હારે ઉજવો એટલે.
હા, રાજકોટનું ફર્સ્ટ હોય.
પહેલા નંબર હોય રાજકોટ.
તહેવારમાં તો પહેલો જ હોય ને.
રાજકોટ બધી જગ્યાએ પહેલા નંબર હોય. સિરિયલ બિરિયલ જોવો છો?
મૂવીઝના શોખ છે વધારે તો.
હિન્દી કે અંગ્રેજી?
હિન્દી બોલિવૂડ જ.
તો હિરોઈન કોણ ગમે?
શ્રદ્ધા કપૂર.
અને હીરો?
સિદ્ધાર્થ મલ્હોત્રા.
ખાલી 2 જ મિનિટમાં નામ ભરી ગયું. વરુણ ધવનમાંથી સિદ્ધાર્થ મલ્હોત્રા આવી ગયો. એટલે પસંદ બદલાતી રહે, સારું પિક્ચર આવે તો.
હા, એ છે.
ઠીક છે.
એક્ટિંગ પ્રમાણે એના.
ચૂંટણી આવે ખબર?
હા, હમણાં 7મી આવે છે ને.
અચ્છા, પહેલી વાર વોટ દેવા જાવ તો શું વિચારીને વોટ આપવો જોઈએ?
પેલી વાર વોટ દેવા જઈએ તો વિચારવું પડે કે આમ મીન્સ કે એઝ અ લીડર તરીકે વિચારવું પડે કે કયા લીડર, કે એમાં લીડરશીપ વધારે છે કે એ પ્રમાણે કે.
તમારે જોતી ટિકિટ?
હે.
ટિકિટ જોઈએ તમારે? જોતી હે? કન્ફ્યુઝ થઈ ગયા કે અમને હું પૂછી લીધું એમ. મજામાં?
મજામાં.
શું કરો છો?
બેઠા હી.
એ તો મને ખબર બેઠા હો. બાકી શું હાલે?
હાયલા રાખે મોજ.
મોજ હાલે રાખે.
હવ.
સવાલ હતો રાજકોટનો, પૂછું તમને?
પૂછો ને.
બપોર 1 થી 4 બધું બંધ એટલે?
1થી 4 એટલે?
રાજકોટમાં 1 થી 4 બધું બંધ જ હોય.
બંધ તો કઈ ના હોય.
મને તો બધાએ કીધું એક, જો આ પછીથી બોલ્યા 1 થી 4 શું હોય?
સુવાનું, આરામ કરવાનો.
તો કામ નહીં કરવાનું 1 થી 4માં?
નહીં, નહીં કરવાનું.
પણ 1 થી 4માં ગ્રાહક આવે શું કરવાનું?
કઈ નહીં, વહી જાય એના ટાઈમે, અમારા ટાઈમે આવે.
તમારા ટાઈમે આવે?
હા.
ટાઈમ ફિક્સ લાગે તમારો?
હા.
સવાર કેટલા વાગે? સવાર 9 થી 1.
હવ, એ આપણા ટાઈમે આવવાનું, એને જે જોતું હોય. હવ.
ધંધો આપણે કરવાનો તો આવવાનું આપણા ટાઈમે જ.
હા, એને જોતું હોય તો આપણી પાસે આવે જ ને.
નો નતર બીજે લઈ આવે.
હા, એવું બધું હોય તો બીજા પાસે લઈ આવે.
ચાલે, ઇલેક્શન આવે ખબર હે ને, એમાં 1 થી 4 પછી રિસેસ નો હાલ્યો, એમાં હાલશે.
ચોઈસ. હા.
ઇલેક્શનમાં 1 થી 4 ઠંડો માહોલ. એટલે આપણે પેલું રાજકોટમાં બતાવ્યું ને કે આટલા ટકા બપોર 12 વાગ્યા સુધીમાં મતદાન, તો 1 થી 4માં 0% જ આવશે ને રાજકોટમાં તો.
હવ.
બધી વાતમાં. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ક્યાંથી આવ્યા?
રાજકોટથી.
ઘરેથી નહીં? હે, ઘરેથી આવ્યા?
હા, ઘરેથી.
ક્યાં રહેવાનું? ક્યાં રાજકોટમાં કયા વિસ્તારમાં?
મોરબી રોડ.
તો ધારાસભ્ય કોણ છે ખબર છે તમને કોઈ? અચ્છા, આ પહેલી વખત તમે વોટ દેવા જાવ ને આ વખતે?
હા.
તો આમ શું લાગે, એમ વોટ દેવા જાવ તો કેવી ફિલિંગ કેવી આવે?
તો
ગભરાઈ ના જતો પાછા અંદર જઈને, બહુ બધા બટન હશે એમાં.
હા.
આમ આમ ઊભી આમ લાઈન હોય આમાં, એટલે મેં વિચારીને દેવું, આંખો બંધ કરી ન દેતા પાછા બીજે બટન દબાઈ જાય.
હા.
જ્યાં દબાવવાનું ત્યાં જ દબાવી દેવાનું બટન, આમ જેને આપવો એને. એ તો તમારે આપવાનો છે. શું વિચારશો?
જે સારા હોય એને.
તો હું આપણે જો આપણી ટિકિટ લઈ લીધી, આપણે ઊભું રહેવાનું રાજકોટ, પણ એસટી ની ટિકિટ છે મારી પાસે.
હા, તો તમને આપી દેશું. વાંધો નહીં.
એની હોય આવું હમણાં પાછું ગીત યાદ રાખજો તમે. સીતારામ,
સીતારામ.
મજામાં?
હા, મજામાં હો.
ક્યાંથી આવ્યા?
રાજકોટથી.
પાછું ઘરેથી હોય
અમારું નક્કી ન હોય ક્યાંથી આવી, રાજકોટ વાળાનું તો.
રાજકોટ વાળા. આ પાછું આવ્યું રાજકોટ વાળાનું નક્કી નહીં ક્યાંથી આવ્યો. શું કરો તમે
બેસવાનું,
એની સિવાય બીજું કઈ?
ભણવાનું હોય,
બે થયું પછી કઈ?
જલસા, લાઈફ એન્જોય કરવાની.
તો સૌથી પહેલા રાજકોટ વાળા નથી કરતા તમે બધા?
કરી જ છે ને.
આ વખતે 4-5 જગ્યા મહિલા ઉમેદવારો છે, તો શું લાગે મહિલા ઉમેદવારો હોય તો મજા આવે તમને? મહિલા ઉમેદવારો હોય તો સામે
ના, જરાય નહીં.
કેમ મહિલાઓ કામ નથી કરતી?
ના.
તમારે ટિકિટ લેવી છે
ના, જરાય નહીં.
એસટીની, સિટી બસની,
નહીં.
મૂવીની?
હા,
મુદ્દો અહીંયા હતો એમ કોને કે પિક્ચર જોવા જવું છે. આમ કેવું હાલે પરીક્ષા પરીક્ષા હાલે છે? હાલે શું છે કોલેજમાં?
હાલ્યા રાખે, બધું આવડે એમ કે લખવાનું.
એવું ઘરેથી કોઈ કહે નહીં કે આટલું આમ આમ કરવાનું?
કોલેજ લાઈફ છે, એન્જોય કરો.
તો જો પછી વાંહે રિઝલ્ટ આવે તારે
એ તો રહેશે જ ધ્યાન.
રહે છે ને. તમે વોટ દેવા જવાના કઈ તારીખે?
હા, 7 તારીખે.
તો નખ રંગીન નો જાતા
હા, ઓકે.
એ ઓલો ઓલો પછી નખ રંગી દઈશ આમ,
એ તો ભલે ને રંગી દે આના ઉપર.
એના ઉપર નો આવે એ આખો અહીંથી આમ રંગ છે આમ.
કઈ વાંધો નહીં.
બરોબર ને?
બરાબર.
અને બહુ કલર સારો લાગે ને, વાદળી કલર આવશે તો બધા નખ રંગાવા રંગી દઈશ.
ના, એવો નથી ગમતો.
કેટલા દિવસ સુધી હાલે ખબર?
કેટલા?
2 મહિના સુધી જાય નહીં.
ના, એવો પરમિનન્ટ.
ખર્ચો બચશે, ખર્ચો બચશે.
ના, હાલશે, ખર્ચો કરી લેશું.
કરી લેવો છે, ખર્ચો કરી જ લેવો છે. શું કહો, બાકી રાજકોટમાં કેવું હાલે?
શાંતિ.
આ ચૂંટણી બૂંટણીના માહોલમાં કોલેજ બોલેજમાં કોઈ આવતા નથી?
ના.
ઘર બાજુ?
ના.
ઘર બાજુ નથી આવતા? ઘર બાજુ નથી આવતા કે શું લાગે આમ? બાકી ગરમી બરમી?
છે એમ તો ગરમી.
ગરમી છે?
હમ.
હજી વધવાની વાત કરે ગરમી તો.
હા.
રાજકોટમાં સહન થઈ જાય?
ના, પણ શું કરવું હવે, એ તો આપણા હાથમાં નથી ને.
બરોબર. ગીત બીત, ગીત તમને કીધું હતું.
ગીત નથી આવડતું.
ભજન?
કાંઈ નહીં.
ભજન નહીં. આ બાજુ મનોત્રાલું ગીત ગાવાનું કે શ્રદ્ધાનું ગીત ગાવાનું? પિક્ચરનો જાજો શોખ એટલે ગીત બીત તો યાદ રહેતા હોય ને?
હા, રહેતા હોય.
એકાદું.
મારો અવાજ એટલો પણ નથી સારો કે.
અવાજ તો મારો ખરાબ છે, તમે ચાલુ કરો ભાઈ, જો મારે હું ચાલુ કરું છું કે નહીં? હે, શું થઈ જાય?
એ પછી કોમેડી ગીત થોડી હોય, કોમેડી સોંગ તો કઈ નથી ને એવા.
પણ સોંગ તો સોંગ હોય ને, અણિયારી રે આતડી તારી, એવું એ ગીત તો હોય ને એવું.
એવું શ્રદ્ધા કપૂરનું એક ગીત નથી.
શ્રદ્ધા કપૂરનું પેલું ગીત છે ને, છમ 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 છમ, હે ને, એ કયું પિક્ચર?
બાકી ના, હા, બાકી મિક્સઅપ થઈ જાય છે એના બધા.
અચ્છા, એટલી બધી મેમરી વધારો તો પછી તમારી યુએસબી કેબલથી મેમરી વધારા. હાલો, તો હું જો આ બધા પિક્ચરનું કહે છે ને, હવે આપણે રાજકોટમાં થિયેટર કયું સારું?
થિયેટર કોસ્મોપ્લેક્સ.
આપણે જવાનું થાય પિક્ચર જોવા માટે,
કયું
જે લાગ્યું હોય.
અત્યારે? કયું લાઈક ગોડઝિલા.
નહીં, એવું અંગ્રેજી ના આવડે આપણને. આ પેલા જેવું મન ના આવડે આપણને, અંગ્રેજી નહીં આવડે, gujarati
આપણે તો જોવાથી કામ ને.
સાંભળવું તો ખરા. તો ચૂંટણીમાં બધા વોટ માંગવા આવે તો સાંભળવું પડે ને કે હું હું કહે છે.
એ તો છે, એ તો સાંભળવું પડે.
એટલે એની જેમ અવાજ સાંભળવો પડે ને, અવાજ વગર તો સંભળાય એવું શું આપણને. પણ તો હું જઉં પિક્ચર જોવા, કયું? King Kong, King Kong Godzilla, King Kong Kong Godzilla.
Godzilla.
તમારે આવવું હોય પિક્ચર જોવા મારી યારે તો હાલો, હું જઉં છું. આવું તમારે?
હા.
ટિકિટ છે વધારાની.
હા.
કેટલા છે? 3 7 છે.
કાંઈ.
ટિકિટ જ 7 છે એમ. તમે આપણા જ બધા ભેગા થઈને 8 તો પણ પૂરી થઈ ગઈ હવે તો ફાયદો વિચારી લીધો કે અમે બધા જાય, તમે રહેવા દો, આપણે નીકળો અહીંથી ફટાફટ, નતર જેટલી ટિકિટો છે ને બધી લઈ લે.
તો એક ટિકિટ લઈ લેવાની.
બરોબર, હું નીકળું છું. રંગીલા રાજકોટમાં આગળ જવાનું છે, આપણે અહીંથી નીકળીએ. અને ગીત પેલું ગાવાનું હતું, કયું? અણિયારી રે આખડી તારી રે.